નમસ્કાર મિત્રો, મારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે દિગ્ગજ ક્રિકેટરનું નિધન. વિગતવાર વાત કરવામાં આવે તો હૈદરાબાદના દિગ્ગજ ભૂતપૂર્વ ભારતીય ક્રિકેટર શહીદ આબિદ અલી ત્યારનું અમેરિકામાં ત્યારે અવસાન થયું છે. અને જણાવી દઈએ કે તેઓ નીચલા ક્રમના બેટ્સમેન અને મધ્ય ગતિના ત્યારે બોલર હતા. જો કે વધુ વાત કરીએ તો જેમણે 1967થી 75માં ભારતીય ટીમના વેસ્ટ ત્યારે મિત્રો વરિષ્ઠ સેવા આપી હતી. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો તેમણે 1971માં ટેસ્ટ જીતી ઇતિહાસ રચ્યો હતો અને તેમણે પોતાની કારકિર્દીમાં 29 ટેસ્ટ મેચ રમી અને 47 વિકેટ લીધી હતી. ઓટીટી ત્યારે મિત્રો ત્યારે કેપ્ટનશીપ હેઠળ ત્યારે ઓસ્ટ્રેલિયામાં સામે તેમણે પહેલી ટેસ્ટ મેચ રમી હતી. જી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.